મિત્રો, જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું દિલ્હીમાંથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જગતમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આ તારીખ છે 19/12/2024 ને ગુરુવાર, માગસર વદ ચોથ તિથિ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે ચોથ. આ ચોથ તિથિ આજ સવારે 10:04 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની પાંચમ તિથિ ગણાય. આજે જે બાળકનો જન્મ થાય એનું નક્ષત્ર ગણાય છે આશ્લેષા. આશ્લેષા નક્ષત્ર આજે મળસ્કે 59 મિનિટથી શરૂ થાય છે અને આવતીકાલે મળસ્કે 2 વાગે પૂર્ણ થઈ જાય છે. આશ્લેષા નક્ષત્રમાં જેનો જન્મ હોય ચોક્કસ પૂજા વિધિ કરી લેવી. આશ્લેષા નક્ષત્રમાં એની માતા દુઃખી થતી હોય છે અને સંતાન લગતી પણ તકલીફ આવતી હોય છે અને આશ્લેષા નક્ષત્રવાળાને મોટે ભાગે એની સાસુ સુખી મળતી રહે છે. માટે જો વિધિ થઈ ગઈ હોય તો એ પ્રોબ્લેમ રહેશે. ચોક્કસ પૂજા વિધિ કરાવી લેવી. આજે જે બાળકનો જન્મ થાય છે ને યોગ ગણાય છે વૈધૃત. આ વૈધૃત યોગ જ્યારે પણ આવે ત્યારે દર વખતે હું કહું છું, ભગવાન શંકરના મંદિરે જવાનું, તાંબાના લોટામાં ઘી લેવાનું હોય છે, એમાં એની પર ડીશ મૂકી, એમાં કાળા તલ મૂકી, ગુપ્ત દક્ષિણા મૂકી, ઉપર દીવો કરી ભગવાનની પાસે જઈ ભગવાનને પ્રાર્થના કરવાની, હે ભગવાન શંકર, મારું દુઃખ દરિદ્રતા દૂર કરો, અમારા ઘરમાં સુખ શાંતિ આપો, અમારા બધાનું આરોગ્ય સારું રહે એવું કરો. એક વખત દરેક જણા જીવનમાં આ કરવું જોઈએ, જેનાથી આરોગ્ય બધાનું સારું રહે છે અને જીવનમાંથી ઉત્પાદ જતો રહેતો હોય છે. ખાસ કરીને આજે બપોરે 12 થી 12:39ની વચ્ચે કરવાનું ઘણું મહત્વ છે, ચોક્કસ કરી લેજો. જેણે કર્યું હોય આગળ એને કરશે તો ચાલશે. આજે સાંજે 8:34 આ યોગ પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો વિષ્કુંભ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બાલો. આ બાલો કરણ આજે સવારે 10:04 પૂર્ણ થઈ જાય. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો કૌલો કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કર્ક. કર્ક રાશિની અંદર અક્ષર આવે છે ડ અને હ. કર્ક રાશિનો સ્વામી ચંદ્ર છે. આ કર્ક રાશિ આજે મળશે 2 વાગે પૂર્ણ થઈ જાય. ખાસ ધ્યાન રાખજો મિત્રો, આજે રાશિ પરિવર્તન થઈ રહ્યું છે, એ આવતીકાલે મળશે 2 વાગે પરિવર્તન થઈ રહ્યું છે. માટે આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થશે એ બધાની રાશિ કર્ક ગણાશે, પરંતુ આવતીકાલે મળશે 2 મિનિટ આ કર્ક રાશિ પરિપૂર્ણ થઈ જાય છે. એટલે આજે આખા દિવસમાં જે બાળકનો જન્મ એ રાશિ કર્ક ગણાશે. રાશિ, તિથિ, વાર, નક્ષત્ર બહુ જ મહિમા છે. એમાં જેનો પણ જન્મ હોય ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ, જેના કારણે જીવનમાં સરળતા આવે છે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર પ્રમાણે આપણા જીવનમાં શુભ અશુભ પ્રસંગો ઘટના ઘટિત થતી હોય છે. રાશિ, તિથિ, નક્ષત્ર, યોગ, કરણ મુખ્ય 5 પાયા છે. દરેકને જન્મ સાથે આ વસ્તુ પ્રાપ્ત થતી હોય છે. એની જો પૂજા વિધિ થઈ ગઈ હોય છે તો સરળતા જીવનમાં આવતી હોય છે. જ્યારે પણ કોઈ શુભનું કાર્ય આવે ત્યારે એમાં વચ્ચે બાધારૂપ બનતું હોય છે, તે નીકળી જતું હોય છે. ચોક્કસ પૂજા વિધિ કરાવી લેવી. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ભગવાન શંકર બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે સવારમાં ઉઠી આજનું સુકન કરી લેજો, જેથી કરીને તમારું જીવન સરળ રહે, આખું વર્ષ તમારું સારું જાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ પણ જગ્યા પર વેપાર વ્યવસાય કરવા માટે જઈ રહ્યા છે, કોઈ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, તો પરીક્ષા આપવા જઈ રહ્યા છે, યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યા છે, જાન લઈને જઈ રહ્યા છે, આજે કોઈનું ઓપરેશન હોઈ શકે, કોઈની ડિલિવરી હોઈ શકે, કોઈની સગાઈ હોઈ શકે, કોઈની છઠ્ઠીની પૂજા હોઈ શકે, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તો કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સ્વામિનારાયણ ભગવાનને પ્રાર્થના કરું છું. આજના દિવસે આજનું સુકન કરીને જજો તો કાર્યમાં સારી સફળતા મળી શકે. આમ તો આજે ગુરુવાર છે એટલે ગુરુ મહારાજને વંદન કરીને જવું જોઈએ, ગુરુને પગે લાગીને જવું જોઈએ. કોઈ ગુરુ ન કરે તો ભગવાન કૃષ્ણને વંદન કરીને જઈ શકો છો, અથવા સર્વપ્રથમ ગુરુ માતા પિતા છે, માતા પિતાને પગે લાગીને જઈ શકો છો. આજે બ્રાહ્મણને ભોજન કરવાનું બહુ મહત્વ હોય છે. ગુરુવારના દિવસે બ્રાહ્મણને ભોજન કરવાથી વિષ્ણુ યાગનું પુણ્ય પણ પ્રાપ્ત થતું હોય છે અને એનાથી લક્ષ્મી દેવી ખૂબ પ્રસન્ન થાય છે. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે. સમય આપણે જોઈ લઈએ, આજે સવારે 6 થી સવારે 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સવારે 10:30 થી બપોરે 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સાંજે 6 થી રાત્રે 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને રાત્રે 12 થી આવતીકાલે મળસ્કે 1:30 સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળસ્કે 3 થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય છે. પરંતુ મિત્રો, આજના દિવસે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય છે, તો મળવાની શક્યતા બિલકુલ ઓછી છે, નહીં મળી શકે. આજના દિવસે કોઈ પણ કાર્ય તમે કરો છો, કોઈ ખરીદી કરો છો, કોઈ વેચાણ કરો છો, કોઈ ધંધો ચાલુ કરો છો, કોઈ વેપાર ચાલુ કરો છો, યા કોઈ જગ્યાએ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છો, તો એમાં તમે ખુલ્લા પડી જશો, જાહેરમાં આવી જશો. તમારી બધી જ વસ્તુ જે સિક્રેટ રાખવા જેવી બાબતો હોય છે તે પણ જાહેર થઈ જતી હોય છે. માટે બને ત્યાં સુધી આજે કોઈ પણ એવા ધંધા વેપાર ન ચાલુ કરશો કે ન પ્રારંભ કરશો કે જે તમારી સિક્રેટ ખુલી જવાથી તમને સફળતા મળવાના ચાન્સીસ બિલકુલ ઓછા થઈ જાય. કારણ કે અમુક વસ્તુ જે આપણે ધંધા વેપારની અંદર હોય છે એ જાહેર થાય છે તો એનાથી આપણને નુકસાન ભોગવવું પડતું હોય છે અને લોકો ખોટી ચર્ચા કરતા થઈ જાય છે. તમારે બધું કાર્ય જોખમમાં આવી જતું હોય છે, તમારો આત્મવિશ્વાસ બી ડગી જતો હોય છે, જેના કારણે ભવિષ્યમાં પણ તમે કાર્ય કરવા માટે પ્રેરાશો નહીં. એવી રીતના આત્મવિશ્વાસ ડગી જાય. આજના દિવસે દસ્તાવેજ પર સાઇન કરવા માટે ચાલે એમ છે. આજના દિવસે ખરીદી કરવા માટે પણ બહુ સારું નથી, વેચાણ કરવા માટે પણ બહુ સારું નથી. આ કોઈ નવું યંત્ર તમે લીધું છે તો પ્રથમવાર ચાલુ કરવા માંગતા હોય તો થઈ શકે છે. આજે પશુની ખરીદી કરવા માટે ઉત્તમ દિવસ છે. આજે નવસ્ત્ર ધારણ કરો છો તો એ કપડાં મોટે ભાગે જલ્દી ફાટી જતા હોય છે, એને રફું કરાવવું પડતું હોય છે, કલર પણ ઉડી જતો હોય છે. આજના દિવસે નવસ્ત્ર ધારણ કરવાથી માનસિક ટેન્શન ખૂબ વધી જાય છે. એના કારણે તમારે જ્યોતિષની મુલાકાત પણ લેવી શકે છે, લેવી પડે ત્યારે તમને માનસિક શાંતિ થતી હોય છે. માટે બને ત્યાં સુધી નવસ્ત્ર પણ ધારણ ન કરશો. માટે આજે બહુ યોગ્ય દિવસ નથી કોઈ કાર્ય કરવા માટે. તો આજે સવારે 59 મિનિટથી લઈ આવતીકાલે મળસ્કે 2 વાગ્યા સુધીમાં તમે જે કાર્ય કરશો એનું ફળ આ રીતે પ્રાપ્ત થશે. આજે જોઈશું આજના મુહૂર્તો. આજે લગ્ન માટેના મુહૂર્તોમાં જોઈએ તો આજે લગ્નનું કોઈ મુહૂર્ત નથી આપેલ. આજે વાસ્તુ માટે પણ કોઈ મુહૂર્ત નથી આપેલ. આજના દિવસે ખાતમુહૂર્ત માટે પણ કોઈ મુહૂર્ત નથી આપેલ. આજે કરશો આજનો સંકલ્પ. ચમચી પાણી લીધો. અદ્યતન માસન માસોત્તમ પરમ પવિત્ર માર્ગશીર્ષ માસે શુભ કૃષ્ણ પક્ષ ચતુર્થ્યાયામ અંતર્ગત પંચમ્યાયામ બૃહસ્પતિવાસન વિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ શકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું.
બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકો બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે.
હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનો અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજ મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.